નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હનુમાન જયંતિના પવિત્ર પર્વ પર ન્યૂ ચિત્તેસ્થાન વ્યાયામ શાળાના સભાસદ વતી હનુમાન જયંતિના પવિત્ર પર્વે સત્યનારાયણ મહાપૂજા તેમજ જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. આયોજન ગાયકવાડી બંગલા, એફસીઆઈ ગોડાઉન ખાતે અ, કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિનો પવિત્ર દિવસ હોય વિસ્તારના સૌ નગરજનો મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ન્યૂ ચિત્તેસ્થાન વ્યાયામ શાળા દ્વારા Vadodara શહેર કોંગ્રેસ મહામંત્રી વિજય જાદવને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ધાર્મિક ભક્તિમય આયોજન માટે Vadodara શહેર કોંગ્રેસ મહામંત્રી વિજય જાદવે આ અવિરત સેવા તેમજ ભક્તિમય કાર્યક્રમ બદલ શુભકામનાઓ પાઠવી હતી.
આજે હનુમાન જયંતિના પવિત્ર પર્વ પર વાત કરીએ તો એફસીઆઈ ગોડાઉનની સામે ન્યૂ ચિત્તેસ્થાન વ્યાયામશાળાના અમારા જે કિશોર દાદા છે કે ખરેખર આજે છેલ્લા વીસ વર્ષથી અવિરત સેવા આપી રહ્યા છે અને આપણે સૌ જોઈ રહ્યા છે કે અત્યારે હનુમાન જયંતિના નિમિત્તે એક જાહેર ભંડારોનું એક સરસ એવા સરસ એવું આયોજન કરેલું છે. સાથે સાથે ખરેખર Vadodara શહેરની અંદર આવી ભક્તિભાવવાળા ઘણા બધા એવા લોકો છે કે જેથી કરીને એક અ, અ, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમો થતા હોય છે. એટલે આજના દિવસે ખરેખર હું ફરી એકવાર અમારા જે કિશોરભાઈ છે અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ભવિષ્યની અંદર પણ આવી રીતે ધાર્મિક કાર્યક્રમો કરતા રહે એ જ શુભેચ્છાઓ આપું છું.
પહેલાં તો જય સિયારામ. આજે હનુમાન જ્યંતી નિમિત્તે મહાભંડારનો આમ પ્રોગ્રામ રાખેલો, આયોજન કરેલું છે, રસોઈની ચાલ, એલએમબી રોડ, ગાયકવાડી બંગલા. આજે છેલ્લા વીસ પચીસ વર્ષથી આ ભંડારનું આયોજન કરીએ છીએ અમે બધાના સાથ સરકારથી. એના માટે બધાને અમે આમંત્રણ આપે છે અને ભગવાન સૌનું કલ્યાણ કરે, સારું કરે, સદબુદ્ધિ બધાને આપે અને તે સારી રીતે ચાલે એ અમે ભગવાન હનુમાન દાદાને પ્રાર્થના કરે છે. જય સિયારામ.
જય સિયારામ. શું નામ આપનું?
કિશોર રામચંદ્ર સાલેકર.